નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે ફ્રી હૃદયરોગ કેમ્પ યોજાયો હતો, જેમાં બહોળા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા હૃદયરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ, નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકીલ અકુજી દ્વારા આ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હૃદય રોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો, શ્વાસ ચડવો, પગે સોજા આવવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું હતું. ઇકો કાઢવાની જરૂરી હોય તો તેમને ત્રણસો રૂપિયાના રાહત દરે કરી આપવામાં આવી હતી. આ કેમ્પનો નબીપુર અને આજુબાજુની જનતાએ બહોળે પ્રમાણમાં લાભ લીધો હતો. સમગ્ર કેમ્પ દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફે અને અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડુજીએ ઉત્કૃષ્ટ સેવાઓ બજાવી હતી. આ કેમ્પને સફળ બનાવવા બદલ ડોક્ટરોએ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે. આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ પાંચબત્તી ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.
નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં આજ રોજ તારીખ નવ જૂન બે હજાર ચોવીસના રોજ ફ્રી હૃદય રોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો. આ જે કેમ્પ છે એ શકીલભાઈ અકુજી દ્વારા આયોજિત તેમજ પંચાયત, નબીપુર ગ્રામ પંચાયત તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી આજ રોજ સાંજે ત્રણથી સાત વાગ્યા સુધી કેમ્પ રાખવામાં આવ્યો અને એમાં લગભગ ફોર્ટી પ્લસ પેશન્ટોએ ઇસીજી વગેરે કરાવીને, ડૉક્ટર સાથે કન્સલ્ટિંગ કરીને ડૉક્ટરે એમનું હૃદય અંગે એમણે જાણકારી મેળવી. શકીલભાઈ અકુજીને વિનંતી કરું છું કે આવો રોજે રોજ કેમ્પ રાખવામાં આવે, જેથી આજુબાજુ વિસ્તારના ગરીબ લોકોને એનો લાભ મળે અને નબીપુર ગામ પંચાયતના સહકાર બદલ હોસ્પિટલના ટ્રસ્ટી તરીકે હું ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાલુભાઈ અને ઉપસરપંચ શ્રી હાફેઝ સાહેબનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને ભવિષ્યમાં પણ અમને જરૂર પડે ત્યારે આવો સહકાર આપતા રહે એવી ગુજારિશ કરું છું. બસ આટલું કહી હું મારા પ્રવચનને વિરામ આપું છું.